નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 7 Vigyan પાઠ 10 વિદ્યુતપ્રવાહ અને તેની અસરો. પાઠ 10 વિદ્યુતપ્રવાહ અને તેની અસરો. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. વિદ્યુત બલ્બ માટે કઈ સંજ્ઞા વપરાય છે? જવાબ બી, બલ્બનું ચિહ્ન આપેલું છે. 2. નીચેનામાંથી કયું સાધન વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરે છે? જવાબ એ, ગીઝર. 3. નીચેનામાંથી કયું ઉપકરણ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે છે? જવાબ ડી, વિદ્યુત ઘંટડી. 4. ફ્યુઝ વિદ્યુત પ્રવાહની કઈ અસર પર કાર્ય કરે છે? જવાબ એ, ઉષ્મીય. 5. કયા ઉપકરણમાં ઉત્પન્ન થતી ઉષ્મા અનિચ્છનીય છે? જવાબ સી, વિદ્યુત બલ્બ. 6. નીચેના પૈકી કયા સાધનમાં વિદ્યુત ચુંબકનો ઉપયોગ થાય છે? જવાબ સી, વિદ્યુત ઘંટડી. પ્રશ્ન 2. ખાલી જગ્યા પૂરો. 1. વિદ્યુત કોષની સંજ્ઞામાં લાંબી રેખા ખાલી જગ્યા ધ્રુવ દર્શાવે છે. તો જવાબમાં આવશે ધન. 2. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે ફ્યુઝ. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નના માત્ર ઉત્તર લખો. 1. વિદ્યુત બલ્બ માટે કઈ સંજ્ઞા વપરાય છે? તો જવાબમાં આવશે, જો અહીંયા ચિહ્ન દર્શાવેલું છે. 2. નિક્રોમ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે તાર ખૂબ જ ગરમ થાય છે. આને વિદ્યુત પ્રવાહની કઈ અસર કહે છે? તો જવાબમાં આવશે ઉષ્મીય. 3. વિદ્યુત ઘંટડીમાં કયું ચુંબક વપરાય છે? તો જવાબમાં આવશે વિદ્યુત ચુંબક. 4. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો અભ્યાસ સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે કર્યો હતો? તો જવાબમાં આવશે ઓસ્ટેડે. 5. ઇલેક્ટ્રિક હીટરમાં વપરાતું તારનું ગૂંચળું શાનું બનેલું હોય છે? તો જવાબમાં આવશે નિક્રોમ. પ્રશ્ન 4. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. 1. વિદ્યુત કરને વિદ્યુત પરિપથમાં ગમે તે સ્થાને ગોઠવી શકાય છે. તો જવાબમાં આવશે સાચું. 2. બંધ પરિપથ હોય ત્યારે પરિપથના કોઈપણ ભાગમાં વિદ્યુત પ્રવાહ વહેતો નથી. તો જવાબમાં આવશે ખોટું. 3. ફ્યુઝ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે છે. તો જવાબમાં આવશે ખોટું. 4. વિદ્યુત ઇસ્ત્રીમાં નિક્રોમના તારનું ગૂંચળું હોય છે. તો જવાબમાં આવશે સાચું. 5. વિદ્યુત ચુંબકનું ચુંબકત્વ કાયમી હોય છે. તો જવાબમાં આવશે ખોટું. 6. વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાઓને આકર્ષતું નથી. તો જવાબમાં આવશે ખોટું. 7. વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક આવેલું હોય છે. તો જવાબમાં આવશે સાચું.
પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 1. કયા વિદ્યુત ઉપકરણમાં વિદ્યુત કોષ વપરાય છે? જવાબ: Torch, transistor, radio, TV remote, AC remote control, ઘડિયાળ અને કેટલાક રમકડામાં વિદ્યુત કોષ વપરાય છે. 2. બેટરી કોને કહે છે? જવાબ: બે કે તેથી વધુ વિદ્યુત કોષોના જોડાણને બેટરી કહે છે. 3. વિદ્યુત પરિપથમાં જોડેલો બલ્બ ક્યારે પ્રકાશિત થઈ શકે? જવાબ: જ્યારે વિદ્યુત કર જોડાણની સ્થિતિમાં હોય અને વિદ્યુત પરિપથ સંપૂર્ણ થયેલો હોય ત્યારે જ બલ્બ પ્રકાશિત થઈ શકે છે. 4. બંધ વિદ્યુત પરિપથ કોને કહે છે? જવાબ: જ્યારે વિદ્યુત કર જોડાણની અવસ્થામાં હોય ત્યારે બેટરીના ધન છેડાથી બેટરીના ઋણ છેડા સુધીનો પરિપથ પૂર્ણ થાય છે. આવા પરિપથને બંધ પરિપથ કહે છે. 5. ખુલ્લો પરિપથ કોને કહે છે? જવાબ: જ્યારે વિદ્યુત કર ખુલ્લી અવસ્થામાં હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી, તેને ખુલ્લો પરિપથ કહે છે. 6. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરતા સાધનો જણાવો. જવાબ: વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરતા સાધનો ઇલેક્ટ્રિક ઇસ્ત્રી, room heater, electric water heater, electric કીટલી hair dryer, hot plate, electric સગડી વગેરે છે. 7. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરતા સાધનો જણાવો. જવાબ: વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરતા સાધનો વિદ્યુત ઘંટડી, ટેલિગ્રાફ, ટેલિફોન, માઇક્રોફોન, ભારે વજન ઉચકતા ક્રેન વગેરે છે. 8. તારમાં વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી ઉત્પન્ન થતો ઉષ્માનો જથ્થો કઈ બાબતો પર આધાર રાખે છે? જવાબ: તારમાં ઉત્પન્ન થતો ઉષ્માનો જથ્થો તારના દ્રવ્ય પર, તારની લંબાઈ પર અને જાડાઈ પર આધાર રાખે છે. 9. વિદ્યુત બલ્બની શોધ કરવાનો શ્રેય કયા વૈજ્ઞાનિકને ફાળે જાય છે? જવાબ: વિદ્યુત બલ્બની શોધ કરવાનો શ્રેય થોમસ આલ્વા એડિસનને ફાળે જાય છે. 10. ફ્યુઝમાં કયા પ્રકારનો તાર વપરાય છે? જવાબ: વિદ્યુત પરિપથમાં ખૂબ વધુ પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે તરત જ પીગળી જાય અને તૂટી જાય તેવા ખાસ પ્રકારના દ્રવ્યોમાંથી બનાવેલો તાર વપરાય છે. 11. વિદ્યુત પ્રવાહની બે જુદી જુદી અસરના નામ આપો. જવાબ: વિદ્યુત પ્રવાહની બે અસરો નીચે મુજબ છે. 1. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર. 2. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. બંધ વિદ્યુત પરિપથ એટલે શું? સમજાવો. જવાબ: જ્યારે વિદ્યુત કર જોડાણની ઓન અવસ્થામાં હોય ત્યારે બેટરીના ધન ધ્રુવથી બેટરીના ઋણ ધ્રુવ સુધીનો પરિપથ પૂર્ણ થાય છે. આવા પરિપથને બંધ વિદ્યુત પરિપથ કહે છે. આ પરિપથમાં વિદ્યુત પ્રવાહ બધા ભાગોમાંથી વહે છે. આ વખતે બલ્બ પ્રકાશે છે. 2. ખુલ્લો પરિપથ એટલે શું? સમજાવો. જવાબ: જ્યારે વિદ્યુત કર ખુલ્લી અવસ્થામાં હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી, તેને ખુલ્લો પરિપથ કહે છે. આ પરિપથના કોઈ પણ ભાગમાં વિદ્યુત પ્રવાહ વહેતો નથી, તેથી બલ્બ પ્રકાશિત થતો નથી.
પ્રશ્ન 3, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરો સમજાવો. જવાબ: વિદ્યુત પરિપથમાં બલ્બને સ્થાને તેના બે છેડા વચ્ચે નિક્રોમનો તાર મૂકો. વિદ્યુત કરને જોડાણની ઓન સ્થિતિમાં લાવો. આથી વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર થશે. થોડી સેકન્ડ પછી નિક્રોમનો તાર ગરમ થયેલ માલુમ પડે છે. વધુ સમય સુધી વિદ્યુત પ્રવાહ પસાર થવા દેતા નિક્રોમનો તાર વધુ ગરમ થાય છે. આમ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે તે ગરમ થાય છે. આને વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર કહે છે. 4. વિદ્યુત પરિપથમાં ફ્યુઝનો ઉપયોગ શું છે? જવાબ: વિદ્યુત પરિપથમાં રાખેલા ફ્યુઝનો તાર જલ્દી પીગળી જાય તેવી ધાતુનો બનેલો હોય છે. જ્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું પ્રમાણ નિયત મર્યાદા કરતાં વધી જાય છે ત્યારે ફ્યુઝનો તાર ઉત્પન્ન થતી ઉષ્માને લીધે પીગળી જાય છે અને વિદ્યુત પ્રવાહ પરિપથમાં વહેતો બંધ થઈ જાય છે. આથી વિદ્યુત ઉપકરણોને તેમજ પરિપથને થતું નુકસાન અટકે છે. આ માટે વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે.
5. શોર્ટ સર્કિટ એટલે શું? તેનાથી શું નુકસાન થાય? જવાબ: પરિપથના ધન ધ્રુવ અને ઋણ ધ્રુવના વાયરો ભેગા થઈ જાય તેને શોર્ટ સર્કિટ કહે છે. જ્યારે વાહક તાર ઉપર ચઢાવેલ અવાહક પડ તૂટી ગયું હોય અથવા સાધનમાં ખામી ઊભી થાય ત્યારે શોર્ટ સર્કિટ થવાની સંભાવના રહે છે. પરિપથમાં જે બિંદુએ શોર્ટ સર્કિટ થયું હોય ત્યાં તણખલા ઝરે છે અને આગ લાગવાની સંભાવના રહે છે. 6. ઓવરલોડિંગ એટલે શું? તેનાથી શું નુકસાન થાય? જવાબ: જ્યારે એક જ વિદ્યુતના સોકેટમાં ઘણા ઉપકરણો જોડવામાં આવે છે ત્યારે વધુ પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ વાહક તારમાં વહે છે. આ વિદ્યુત પ્રવાહ વાહક તારની ક્ષમતા કરતાં વધારે હોય ત્યારે વાહક તાર ગરમ થઈ જાય છે. આવી પરિસ્થિતિને ઓવરલોડિંગ કહે છે. ઓવરલોડિંગને કારણે કેટલીકવાર વાયરિંગ બળી જાય છે કે આગ લાગે છે. આથી આપણે એસી કે રેફ્રિજરેટર જેવા વધુ વિદ્યુત પ્રવાહ ખેંચતા ઉપકરણો માટે 15 એમ્પિયર ક્ષમતાવાળો વાયર વાપરીએ છીએ. 7. વિદ્યુત ચુંબકના ઉપયોગો જણાવો. જવાબ: વિદ્યુત ચુંબકના ઉપયોગો નીચે મુજબ છે. 1. વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક તરીકે. 2. ટેલિગ્રાફ, ટેલિફોન, માઇક્રોફોન જેવા સાધનોમાં. 3. બંદરો પર માલ ઉતારવા ચઢાવવા માટે ક્રેનમાં ઉપયોગ. 4. કચરાના ઢગલામાંથી લોખંડનો ભંગાર જુદો કરવા. 5. આંખમાં લોખંડની રજકણો પડી હોય તો તેને દૂર કરવા. 6. કેટલાક રમકડાની બનાવટમાં. પ્રશ્ન 8. આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથને દર્શાવતી વિદ્યુત રેખાંકિત દોરો. અહીંયા આકૃતિ દોરેલી છે તે જુઓ.
પ્રશ્ન 9. આકૃતિમાં દર્શાવેલા વિદ્યુત પરિપથમાં બલ્બ પ્રકાશતો નથી. તમે આ સમસ્યાને ઓળખી શકો ખરા? બલ્બ પ્રકાશ આપે તે માટે વિદ્યુત પરિપથમાં જરૂરી ફેરફાર કરો. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. બે વિદ્યુત કોષને જોડવામાં સમસ્યા છે. બંને ધન ધ્રુવો સાથે જોડાયેલા છે. તેમાં ધન ધ્રુવને ઋણ ધ્રુવ સાથે જોડવાથી સમસ્યાનું સમાધાન થઈ જશે. બલ્બ પ્રકાશતો થશે. વિદ્યુત પરિપથ નીચે મુજબ જોડવો પડે. વિદ્યુત પરિપથમાં સાચું જોડાણ દર્શાવતી આકૃતિ આપેલી છે તે જુઓ. તે આકૃતિને તમારે ધ્યાનપૂર્વક જોવાની છે અને તમારી સ્વાધ્યાય પોથીમાં તે દોરવાની છે. પ્રશ્ન 7. વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. ઘરના વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. 1. ઘરમાં આપવામાં આવતા વિદ્યુત પ્રવાહની પ્રબળતા કોઈવાર વધી જવાની સંભાવના રહેલી છે. આથી વિદ્યુતના સાધનોને નુકસાન થાય છે. 2. વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવાથી વિદ્યુત પ્રવાહની પ્રબળતા વધારે હોય ત્યારે ફ્યુઝનો તાર પીગળી જાય છે. 3. આથી તરત જ વિદ્યુત પરિપથ ખુલ્લો બને છે. પરિણામે ઘરમાં વિદ્યુત પ્રવાહ આવતો બંધ થઈ જાય છે અને વિદ્યુતના સાધનોને તેમજ વિદ્યુત પરિપથને થતું નુકસાન અટકે છે. આથી વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે.
પ્રશ્ન 8. ટૂંકનોંધ લખો. ફ્યુઝ. 1. ઘરમાં જોવા મળતા વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. મુખ્ય ફ્યુઝ સામાન્ય રીતે ઇલેક્ટ્રિક મીટરની બાજુમાં મૂકવામાં આવે છે. 2. ફ્યુઝમાં આઈએસઆઈ માર્કાનો ખાસ જાતનો ધાતુનો પાતળો તારનો ટુકડો ફ્યુઝના પોર્સેલિનના બનેલા હોલ્ડરમાં એ અને બી ભાગને જોડતો રહે તેમ બાંધવામાં આવે છે. 3. ફ્યુઝનો તાર સહેલાઈથી પીગળી જાય તેવો હોય છે. 4. જ્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું પ્રમાણ નિયત મર્યાદા કરતાં વધી જાય છે ત્યારે ફ્યુઝનો તાર પીગળી જાય છે. આને ફ્યુઝ ઉડી ગયો એમ કહેવાય છે. 5. ફ્યુઝનો તાર પીગળી જવાથી વિદ્યુત પરિપથ ખુલ્લો થાય છે. 6. આથી વિદ્યુત ઉપકરણોમાં વિદ્યુત પ્રવાહ વહેતો બંધ થઈ જાય છે અને તેમને થતું નુકસાન કે આગ લાગવાનો બનાવ અટકે છે. 7. ઉડી ગયેલા ફ્યુઝમાં નવો તાર બાંધી ફ્યુઝને કાર્યરત કરી શકાય છે. પ્રવૃત્તિઓ. 1. નિક્રોમ તારનો ઉપયોગ કરી વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનું નિરીક્ષણ કરવું. સાધન સામગ્રી: નિક્રોમ ધાતુના તારનો ટુકડો, વિદ્યુત કોષ, વિદ્યુત કળ, બે ખીલી, થર્મોકોલનો ટુકડો. પદ્ધતિ. 1. આશરે 10 સેમી લંબાઈનો નિક્રોમ ધાતુના તારનો ટુકડો લઈને બંને ખીલીઓ વચ્ચે બાંધી દો. ખીલીઓને થર્મોકોલની શીટ પર બેસાડો. 2. આકૃતિમાં બતાવ્યા મુજબ વિદ્યુત પરિપથ તૈયાર કરો. તારનો સ્પર્શ કરો. 3. હવે વિદ્યુત કળને જોડાણની સ્થિતિમાં લાવી વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેવા દો. થોડી સેકન્ડ પછી તારનો ફરી સ્પર્શ કરો.
4. વિદ્યુત કરને ઓફ સ્થિતિમાં લાવી વિદ્યુત પ્રવાહને વહેતો બંધ કરો. થોડીક મિનિટો પછી ફરીથી તારનો સ્પર્શ કરો. અવલોકન: જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે તે ગરમ થાય છે. નિર્ણય: વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે નિક્રોમનો તાર ગરમ થાય છે. તે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર છે.
2. આપેલ લોખંડની ખીલીનું વિદ્યુત ચુંબક બનાવવું. સાધન સામગ્રી: લોખંડની ખીલી, ઇન્સ્યુલેટેડ તાર, વિદ્યુતકોષ, વિદ્યુત કળ. પદ્ધતિ: 1. આશરે 75 સેમી લાંબો ઇન્સ્યુલેટેડ વળી શકે તેવો તાર અને 6 થી 10 સેમી લાંબી લોખંડની ખીલી લો. 2. તારને ખીલીની ફરતે ચુસ્ત રીતે ગૂંચળાની જેમ વીંટાળી દો. 3. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તારના બંને મુખ્ય છેડાઓને વિદ્યુત કળ અને વિદ્યુત કોષ સાથે જોડો. 4. ખીલીની નજીક કે તેના પર થોડીક ટાંકણીઓ મૂકો. 5. હવે વિદ્યુત પ્રવાહ ચાલુ કરો. શું થાય છે? શું ટાંકણીઓ ખીલીની અણી પર વળગી જાય છે? 6. વિદ્યુત પ્રવાહ બંધ કરો. શું હજી પણ ટાંકણીઓ ખીલીની અણી પર વળગી રહેલી છે? અવલોકન: તારનું ગૂંચળું તેમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ચુંબકની જેમ વર્તે છે. જ્યારે વિદ્યુત પ્રવાહ બંધ કરવામાં આવે છે ત્યારે તારનું ગૂંચળું પોતાનું ચુંબકત્વ ગુમાવે છે. નિર્ણય: વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી લોખંડની ખીલી વિદ્યુત ચુંબક બને છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.